આખાળા ગરમીમાં ઘારી વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં સિંહોને લઈ વન વિભાગ દ્વારા સિંહ માટે પિંજરાદિત એક કુલર અને ઓટોમેટિક ફુવારા ગોઠવ્યા સાથે સિંહો માટે પાણી ફૂડ ભરવામાં પણ આવ્યા છે સફારી પાર્કમાં પ્રાણીઓની ગરમીથી બચાવવા તંત્ર દ્વારા લેવાયેલા પગલાંને લઈ ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ વધુ માહિતી આપતા શું કહીએ સાંભળો ધારી પાસે જે આંબડી સફારી પાર્ક વન વિભાગ સંચાલિત આવેલું છે તેમાં આ ગરમીના મહિનાઓને ધ્યાનમાં રાખીને કેટલીક વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે જેમાં પ્રથમ તો સફારી પાર્ક જે 365 ને હેક્ટરમાં ફેલાયેલું છે તેમાં પાણીના લગભગ બારથી વધુ આર્ટિફિશિયલ પોઈન્ટ્સ ક્રિએટ કરવામાં આવેલા છે જે પવનચક્કી છે કે સોલાર છે કે મેન્યુઅલ કે ટેન્કરથી એમાં પાણી ભરવામાં આવે છે તેમાં કેટલાક સપ્લિમેન્ટ્સ જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ હોય કે પછી મિનરલ્સ હોય એવા એમાં એડ કરવામાં આવે છે જેથી સ્ટ્રોક સામે પ્રાણીઓની રક્ષા થઈ શકે એમાં અને જ્યારે એન્કલોઝર્સની વાત કરીએ તો જે પિંજરાઓ છે તેમાં ફોગર્સ છે કે તેમાં એર કુલર મૂકવામાં આવેલા છે તેમાં પાણીની સુવિધાઓ કરવામાં આવેલી છે જેથી બપોરના સમયે પ્રાણીઓને હદ કરતા વધારે ગરમી ના થાય અશોક હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી